સુરત જિલ્લામાં દિવાળી પહેલા જ સ્ટેટ મોનિટરિંગ સેલે રૂપિયા 38 લાખથી વધુના મુદ્દામાલ સાથે મસમોટી વિદેશી દારૂની પેટીઓ ઝડપી. બે ભારી ભરખમ વાહનોમાં વિદેશી દારૂની પેટીઓ ભરેલી હતી. સ્થાનિક બારડોલી ગ્રામ્ય પોલીસ ઘોર નિંદ્રામાં સૂતી રહી અને સ્ટેટ મોનિટરિંગ સેલે પોતાનું કામ કર્યું. સરભાર ગામથી પુની ગામ સુધી હાઈવે રોડ ઉપર નિનાદ ગામ, તાલુકો બારડોલી અને જિલ્લો સુરતમાં પોલીસે રેડ પાડી અને આઈએમએફએલ બોટલ ટીન 5974, જેની કિંમત રૂપિયા 16,71,276, ચાર મોબાઈલ રૂપિયા 15,500ના, બે વાહનો 22 લાખના અને કુલ મુદ્દામાલ 38,86,776 રૂપિયાનો સ્ટેટ મોનિટરિંગ સેલે ઝડપી પાડ્યો. આ સાથે આરોપીઓ અલ્પેશ પટેલ બે, મિતુલ હળપતિને પોલીસે ઝડપીને કાયદેસરની કાર્યવાહી કરી, જ્યારે વોન્ટેડ આરોપીમાં પિકેન પટેલ, અમિત કેવડી, શંભુ, રાહુલ, ક્રેટા કારનો માલિક, ઇનોવા કારનો ડ્રાઈવર, ઇનોવા કારનો માલિકને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. Bureau report, Daily India TV, Surat.